એક છે જીગરી દોસ્ત. એક વાર્તા કહે છે કે બે મિત્રો ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. રણ રણ મુસાફરીના કેટલાક બિંદુઓ દરમિયાન તેમની વચ્ચે દલીલ થઈ અને એક મિત્રએ બીજા મિત્રના મોઢા ઉપર તમાચો માર્યો. જેને થપ્પડ મારવામાં આવી હતી તેણે ઈર્ષ્યા થઈ હતી, પરંતુ કહ્યા વગર કંઈપણ. રેતીમાં લખ્યું હતું કે આજે મારા શ્રેષ્ઠ મિત્રએ મારા ચહેરા ઉપર થપ્પડ મારી છે. જ્યાં સુધી તેમણે રણદ્વીપ મળે ત્યાં સુધી રણદ્વીપ ન મળે ત્યાં સુધી તેઓ ચાલતા રહ્યા, જ્યાં તેઓ નહાવાનું નક્કી કર્યું. જેને થપ્પડ મારવામાં આવી હતી તે મીરમાં અટવાઈ ગયો અને ડૂબવા લાગ્યો, પરંતુ મિત્રએ તેને બચાવી લીધો. તે નજીકથી સ્વસ્થ થયા પછી ડૂબતા તેણે એક પથ્થર ઉપર લખ્યું હતું કે આજે મારા શ્રેષ્ઠ મિત્રએ મારા જીવ બચાવ્યા. જે મિત્રએ થપ્પડ મારી હતી અને તેના શ્રેષ્ઠ મિત્રને બચાવ્યો હતો તેને પૂછ્યું. તેમણે કહ્યું, મેં તમને ઈજા પહોંચાડી હતી, તમે રેતીમાં લખ્યું કે અને હવે તમે એક પથ્થર પર કેમ લખો છો, શા માટે? બીજા મિત્રએ જવાબ આપ્યો, જ્યારે કોઈ અમને દુઃખ પહોંચાડે છે ત્યારે આપણે તે લખવું જોઈએ રેતીમાં, જ્યાં ક્ષમાનો પવન તેને ભૂંસી શકે છે, પરંતુ જ્યારે કોઈ કોઈ કરે છે પરંતુ જ્યારે કોઈ કરે છે આપણા માટે કંઈક સારું, આપણે તેને પથ્થરમાં કોતરવું જોઈએ જ્યાં કોઈ પવન ક્યારેય ભૂંસી ન શકે. નૈતિક: તમારા જીવનમાં જે વસ્તુઓ છે તેની કદર કરો, પણ તમારા જીવનમાં તમારી પાસે કોણ છે તેની કદર કરો.